ભરૂચના જંબુસર નજીકથી પસાર થતી ઢાઢર નદી પર આવેલો 40 વર્ષ જૂનો બ્રિજ જર્જરિત બની જતા હજારો વાહન ચાલકોના માથે ખતરો ઊભો થયો છે. ભરૂચ અને જંબુસર વચ્ચે રોજના હજારો વાહનો આ બ્રિજનો ઉપયોગ કરી રહ્યા છે, ત્યારે જાનહાનિનો ભય સેવાઈ રહ્યો છે. બ્રિજ જર્જરિત હોવાથી મોટા વાહનો પસાર થાય છે ત્યારે ધ્રુજારીનો અનુભવ થઈ રહ્યો છે. જંબુસરથી ભરૂચ જતો ધોરીમાર્ગ, જે સૌરાષ્ટ્રથી દક્ષિણ ભારત તરફ જતો વાહનોની અવરજવર માટેનો મુખ્ય માર્ગ છે. આ ઉપરાંત આ રસ્તા પરથી અસંખ્ય વાહનો અવરજવર કરે છે. આ પુલ અત્યંત જર્જરિત હાલતમાં છે અને પુલ પર તિરાડો પડી ગઈ છે, તેના સળિયા પણ દેખાઈ રહ્યા છે. વાહન ચાલકો જીવના જોખમે આ પુલ પરથી પસાર થઈ રહ્યા છે. જંબુસરના પૂર્વ ધારાસભ્ય સંજય સોલંકી, તાલુકા કોંગ્રેસના પ્રમુખ શરદ રાણા અને નરેન્દ્ર પટેલ સહિતના આગેવાનોએ બ્રિજની મુલાકાત લીધી હતી. ચોમાસા પહેલા બ્રિજનું રિપેરિંગ કરવામાં આવે તેવી આગેવાનો દ્વારા માંગ કરવામાં આવી છે.
ઢાઢર નદી પર આવેલો પુલ ખૂબ જર્જરિત હાલતમાં છે. આની વારંવાર રજૂઆત કરવામાં આવેલી, છતાં પણ ઓછા ભાવના ટેન્ડરને કારણે કોઈ ટેન્ડર ભરતું નથી. મોરબી જેવો ભોગ બન્યા પછી આ પુલ બનાવવામાં આવશે અથવા સરકારના ભોગની રાહ જોઈ રહી છે. વારંવાર આ રસ્તા પર જતા વાહનો એટલી બધી મુશ્કેલીઓ પડે છે કે આ રસ્તો ધોરીમાર્ગને જોડતો રસ્તો છે, ખૂબ અગત્યનો રસ્તો છે.